નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ નિઝર તાલુકાના દેવાડા ગામની. દેવાડા ગામથી કેટલાક લોકો જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરીએ પહોંચે છે. તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે મનરેગા યોજનાની અંદર છેલ્લા ઘણા સમયથી દેવાડા ગામની અંદર નિઝર તાલુકામાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના જવાબદારો કેટલાક વ્યક્તિઓના નામ તેઓ કહે છે, કલેક્ટરને રજૂઆત કરે છે. તેઓની રજૂઆત શું છે તે સાંભળીએ અને ત્યારબાદ જે વ્યક્તિ ઉપર તેઓ આક્ષેપ કરે છે તે વ્યક્તિ પણ શું કહે છે તે પણ સાંભળીએ. જી, આપનું નામ?
શશીપાલ ભીમસિંહ ઠાકરે, ગામ દેવાડા.
જી, દેવાડા એટલે નિઝર તાલુકાથી?
હા.
જી, આજે તમે જિલ્લા કલેક્ટર કચેરીએ શેના માટે આવ્યા છો?
અમારા ગામમાં ત્રીસ જેટલા કુવા છે, બધા સરપંચ અને ડેપ્યુટી સરપંચ એવું વેચી ખાઈ ગયા, એટલા માટે.
વેચી ખાઈ ગયા એટલે કુવા બનેલા છે તમારા ગામમાં?
બનેલા નથી.
કાગળ ઉપર ક- કુવા બતાવે છે?
હા, કાગળ ઉપર છે, ખેતરમાં નથી.
ખેતરમાં નથી, એટલે કાગળ ઉપર તો કામ બોલે છે પણ સ્થળ ઉપર કામ નથી.
હા.
જી, આવા કેટલાક લાભાર્થીઓના પૈસા ખવાઈ ગયાની આશંકા છે તમને?
બહુ જ, બધું ગામ પણ કહેશો તો ચાલશે.
જે આપના આવેદનની અંદર જણાવવામાં આવેલ છે કે કેટલાક મનરેગા જોબ કાર્ડ ધારકો છે તેઓને તેઓના બેંકના સ્ટેટમેન્ટ તેમજ જોબ કાર્ડ નંબર કે અન્ય કોઈ વિગતો આપવામાં આવતી નથી તેવા કેટલાક લાભાર્થીઓ છે.
અમારા ગામમાં આઠસો ને નવ્વાણું જોબ કાર્ડ હતા અને અત્યારે બે હજાર વીસ તો બે હજાર પચીસ સુધી બસો સત્તાણું જોબ કાર્ડના છે. ખાલી મતલબ અત્યારે જે બનાવ્યા છે એ જ આપ્યા છે અમને, જૂના કોઈ જોબ કાર્ડ નથી આપ્યા.
જૂના જોબ કાર્ડ ધારકો હતા એની અંદર કેટલાક લોકોએ પૈસા ઉપાડ્યા છે, તેઓના નામ જણાવી શકશો?
હા, બહુ જ છે, પૂરું ગામ છે.
પૂરું કામ નહીં, જે લોકોએ ભ્રષ્ટાચાર આચર્યો છે તે કયા લોકો છે?
હા. તે ખાલી સરપંચ અને ડેપ્યુટી સરપંચ છે, બે લોકો.
જે ડેપ્યુટી સરપંચ કોણ?
વીસ વર્ષ યોગેશ યોગેશ ચુનીલાલ રાજપૂત.
જે આપની આવેદનપત્રની અંદર ઉલ્લેખ કંઈક થયો છે, કોઈક સોનુ ઉર્ફે
હા, એ તો બધાના ખોટા સહી સિક્કા કરે પેલું.
જે એ ભાઈનું નામ શું છે ખોટા સહી સિક્કા કરનારનું?
રાકેશ જ્ઞાનેશ્વર રાજપૂત.
જી, અને આ લોકોની સાથે સરકારી તંત્રના કયા કયા અધિકારીઓની સંડોવણી છે જો ભ્રષ્ટાચાર થયો હોય તો?
આ તો અમારા તાલુકા પંચાયત પૂરી જ છે.
જી, યોગેશ રાજપૂત નામ જે આપ કહો છો એના અન્ય શું શું કામકાજ છે?
એનો તો બહુ જ કામ છે, રેતી રેતીનું કામ કર્યા કરે છે પેલું અને પોતાનું કન્સ્ટ્રક્શન ચલાવે છે.
કન્સ્ટ્રક્શનની અંદર સરકારી કામો લે છે ખરા?
હા, લે છે.
લે છે, એટલે ક્યાંક ને ક્યાંક તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતની ગ્રાન્ટમાંથી સરકારી કામો, વિકાસના કામો થતા હોય છે, તેની અંદર પણ તેઓ કામો રાખીને ભ્રષ્ટાચાર આચરતા હોય ખરા?
હા.
જી, અન્ય બીજા કયા કયા મુદ્દાઓ છે ગામના કે જેનું અત્યાર સુધી નિરાકરણ નથી આવ્યું?
અમારા ગામમાં એકસઠ પ્લોટ છે, જેના બધું માટી વેચી ખાઈ ગયું છે. અને આ તો કુવા છે, કુવાનો પણ હજુ નિરાકરણ કંઈ આવ્યું નથી. અને જોબ કાર્ડ છે, જોબ કાર્ડમાં પણ કંઈ નહીં. એટલા માટે અમે જોબ કાર્ડમાં તો સો બસો કરોડ રૂપિયા ખાઈ ગયું છે.
મનરેગા યોજના હેઠળના જોબ કાર્ડમાં?
હા હા, મનરેગા હેઠળના જોબ કાર્ડમાં.
જી, બીજું એક તમને એ પૂછવાનું હતું કે એવો એક કંઈક ગેરકાયદેસર રીતે દબાણ કર્યું છે તેવું પણ તમે જણાવ્યું છે, તો
હા, સર્વે નંબર ત્રણ છે, એ પોતાનું મિલકત બનાવીને અનુજ ફોર્મ બનાવ્યું છે.
અનુજ ફોર્મ બનાવ્યું છે.
હા,
જી, હવે જો તમને જિલ્લા કક્ષાએથી સંતોષકારક જવાબ ન મળે, સંતોષકારક કાર્યવાહી ના થાય, તો આગળ તમે ક્યાં રજૂઆત કરશો ન્યાય માટે?
અમે તો મુખ્યમંત્રી પાસે પણ જવાના છે. ના તેવું કંઈ આવે તો રસ્તા રોકો આંદોલન પણ કરીશું.
રાજપૂત, એપીએમસી ચેરમેન નિઝર. મારા વિષયમાં કેટલાક ત્રણ ચાર મહિનાથી ખોટી ફરિયાદો ચાલુ છે. પહેલાં તો કહેવા એ માગું છું કે મારા મેં મારા ખેતી સામાન મૂકવા માટે જે આનું ફાર્મ પર જે ગોડાઉન ઊભું કર્યું છે, એનામાં આ લોકોનું એમ કહેવાનું છે કે ભાઈ, આ લોકોએ સરકારી યોજનામાંથી લાભ લીધો છે અને સરકારી યોજનાના નાણાં વાપરે છે. તો મેં જાહેર રીતમાં તમારા મીડિયાથી એ લોકોને જાહેર ચેલેન્જ આપું છું કે મારા જો એક રૂપિયો બી નાનો મેં આ આ ગોડાઉન પર યા મારા આનું જ ફાર્મ પર યુઝ કર્યો હોય તો મેં સરકારને આ મારું ગોડાઉન સોંપવા તૈયાર છું. આ મારા સર્વે નંબરમાં આવે છે અને જે બાકી જગ્યા પડી જગ્યા છે એના પર આકારની છે મારા મિસેસના નામની. પછી બીજી વાત રહી, આ લોકોએ પછી સુમુલ ડેરીની ગાયોની વાત લાવી કે આ લોકોએ કે સુમુલ ડેરીની ગાયો આ લોકો એક જ માણસે મૂકી રાખી છે. સુમુલની ડેરી સુમુલ ડેરી પોતે આ ચેક કરી ગઈ, લાભાર્થીઓના જવાબ લઈ ગઈ, આમાં બી કંઈ નિષ્પન્ન નીકળ્યું નહીં. પછી આ લોકોએ મારા વિરોધમાં માટીનું ષડયંત્ર કર્યું કે પંદર વર્ષથી કે પંદર વર્ષ દસ પંદર વર્ષ પહેલા આ લોકો માટી વેચીને ખાઈ ગયા. ખાન ખનીજની ટીમ દ્વારા આવીને ચેકિંગ હાથ ધરીને એ લોકો પોતે જાબ જવાબ સ્થળ પર ચેક કરી ગયા કે ત્યાં આવું કંઈ થયેલું નહીં મળે. આ લોકો ત્યાં આવું પછી એક ના એક આ લોકો પર મારા જે આક્ષેપો કરતા રહ્યા એ આક્ષેપો સિદ્ધ ન થતા. આ લોકો કહે છે કે આ કુવાઓ કે અઠ્ઠાવીસ કુવા આ લોકોએ બનાવ્યા જ નથી. આવું કોઈ દિવસ થાય કે કોઈ યોજનામાં જો આપણે આમ ચલો આમ તેમ મેં માન્ય કરું છું કે આ લોકેશન પર થોડું આમ તેમ ખસેડીને બીજા લોકેશન પર કર્યું હોય, અને જે લોકો આમના ફરિયાદી છે એમ લોકોના ચાર પાંચ કુવા એમના પોતાના નામ છે, એમના સ્થળ પર બનાવેલા છે મેં, અને એ સ્થળ પર આજે એ લોકો કહેતા હોય કે અમે સ્વખર્ચેથી બનાવેલા છે, તો આ વાત કેવી વ્યાજબી છે? તમે સ્થળ પર જઈને ટીમ કરીને ચેકિંગ કરાવો. જો મેં મેં જો કસૂરવાર હશું તો મેં જે મને વહીવટીતંત્ર મને સજા આપે મેં માન્ય કરું છું. પણ આ લોકોના ચૂંટણીના સંદર્ભે ચૂંટણી મારા ગામ દેવાડા ગ્રામ પંચાયતની આ લોકોને આ લોકોને લાગે છે કે અમે જીતી નહીં શકશું, એટલે આવા કાવા દાવા કરીને ષડયંત્ર કરીને મારા મને બદનામ કરવાનું આ લોકોએ ષડયંત્ર રચેલું છે. પણ મેં આ લોકોને ચેલેન્જ કરું છું, જે દિવસે મારા પર બધા આરોપ સિદ્ધ નહીં થાય તો આ લોકો પર મેં બી માનહાનિનો પાંચ કરોડનો દાવો દાખલ કરવાનો છે આ લોકો પર. આ લોકો પેલા એમ કહે કે મહારાણા પ્રતાપનો સ્ટેચ્યુ કર્યો છે, એના પર બી સરકારી યોજનાનો આ લોકોએ પૈસા ખર્ચ કરે છે, તો આ લોકો સિદ્ધ કરી બતાવો ને પછી મારા નામે પેપરે આપો. તમે પેલા સિદ્ધ કરો, પેલા તપાસ કરાવો, આનામાંથી કઈ નીકળે, દૂધનું દૂધ પાણીનું પાણી નીકળે, પછી તમે મારા પર આરોપ સિદ્ધ થાય. અને આના પાછળ આ ભોળી જનતાને આ બે ચાર લોકો જે છે એ જ અમારા મારા જે રાજકીય દુશ્મન છે, આ લોકોને ચડાવીને આ લોકો આના મારા પર આક્ષેપો ઊભા કરે છે. પણ આ લોકોને બી મારી એક ચેલેન્જ છે કે મારા પર એક બી આરોપ સિદ્ધ થાય તો મને વહીવટી તંત્ર જે સજા આપે મેં તૈયાર છું. અને આ લોકોને જો આ લોકોને ખબર છે કે ગ્રામ પંચાયતમાં અમે જીતવાના નહીં મળે, આ લોકોને પગ નીચેની જમીન નીકળી ગઈ છે, એટલે આ લોકો મારા પર આવું ષડયંત્ર કરીને બદનામ કરવાનો પ્રયત્ન કરે છે. પણ મેં એક તમારા મંચ પરથી એક એ લોકોને જાહેર આહવાન કરું છું, મને કેટલો બી આ લોકો મને બદનામ કરવાની આપે એ તમને મતપેટીમાં કે આનામાં મારું શું છે એ તમને જોવા મળી જશે. બીજી એક વાત એવી કે આ લોકો કહે છે કે બે હજાર પંદર થી કુવા બનાવેલા છે, બનેલા નથી, તો દસ વર્ષ આ લોકો સુતેલા હતા કે દસ વર્ષમાં આ લોકોને જોવાયું નહીં કે કે કુવા બનેલા નહીં મળે. આજે જ આ ચૂંટણીના વખતે જ આ લોકોને કેમ યાદ આવ્યું બધું? આ બદનામ કરવાના ષડયંત્ર છે, બીજું કંઈ મળે નહીં. અને આ લોકો આ લોકોને તમારા મનથી કહેવા માંગુ છું, જે બી કંઈ નીકળતું હોય તો એને જે બી કંઈ સજા આપતી હોય તે માટે હું તૈયાર છું.